હો મારી રૂપલ માં ધારે થાય, ખોટી ચિંતા વાલા નારે કરાય, મારી રૂપલ માં ધારે થાય.
ચાલો રામપરા, ચાલો રામપરા, ચાલો રામપરા. ચારણ જગદંબા આઈ શ્રી રૂપલમાં દ્વારા નિર્માણ પામેલ નવદુર્ગા શક્તિ તીર્થનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રીમદ દેવી ભાગવત સપ્તાહ તેમજ મા સોનલ વિદ્યાભવનના મંગલ પ્રારંભના માંગલિક અવસરે આપ સર્વ ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક નિમંત્રણ. શ્રીમદ દેવી ભાગવતનો કથા પ્રારંભ ચૈત્ર સુધી એકમ નવ ચાર બે હજાર ચોવીસથી, કથા વિરામ ચૈત્ર સુધી નવ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ સુધી. સાથે સાથે દરરોજ સાંજે રાસ ગરબા, સંતવાણી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરેલું છે. તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ તૃતીય સમૂહ લગ્નનું પણ આયોજન કરેલું હોય. આ માંગલ પ્રસંગોમાં પધારવા ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું નિમંત્રણ. સ્થળ મુકામ રામપરા ગીર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. આપ આવો, સર્વને લાવો. આઈ શ્રી રૂપલધામ રામપરા.